The clever ones up in the high places now know how childish and silly the workers are. મિત્રો, એ બહુ જ ચાલાક લોકો જે છે, બહુ વૈભવી પેલેસીસમાં રહે છે, એ લોકોને બધી ખબર છે કે અમારા કામદારો બિચારા ચાઇલ્ડિશ છે, બાળક બુદ્ધિ જેવા છે અને સિલી છે, મૂર્ખ છે. એ લોકો જે કહેશે એ પ્રમાણે બિચારા વર્કરો કરવાના જ છે. They know that if the government dresses them up in a khaki and gay gives them a rifle and starts them off with a band and waving banners, they will go forth to fight valiantly for their own enemies. મિત્રો, જે ટોપ ઉપર બેઠેલા જે છે ક્લેવર વન્સ, જે ચાલાક લોકો છે, એ લોકોને ખબર છે કે એમના કામચા કર્મચારીઓ, જે કામદારો છે, એ લોકોને જો ગવર્મેન્ટ તરફથી ખાખી ડ્રેસ આપી દેવામાં આવશે, એટલે મિત્રો સોલ્જર, જો એક ખાખી સોલ ડ્રેસ આપી દેવામાં આવશે, ગીવ્સ ધેમ અ રાઇફલ, એમના હાથમાં જો એક રાઇફલ પકડાઈ દેવામાં આવે, and starts them off with a band, અને જો એક બેન્ડ વગાડીને, વેવિંગ બેનર્સ, અને ધ્વજ પતાકા જે લહેરાવીને મોકલી દેવામાં આવે દેશ માટે, they will go forth to fight valiantly, valiantly એટલે કરેજિયસલી, હિંમતપૂર્વક, ફોર their own enemies. અને જે ચાલાક લોકો છે એ લોકોના દુશ્મનો સામે બિચારા આ વર્કર્સ, કર્મચારીઓ લડવા માટે તૈયાર થઈ જાય છે. એ લોકોને એમ થાય છે કે આપણે સોલ્જરનો ડ્રેસ પહેર્યો છે, આપણના પાસે બેન્ડ વાગે છે, રાઇફલ આપી દીધી છે, ધ્વજ પતાકા લહેરાવીને અને શરૂ કરે છે. અને મિત્રો, ખુશી ખુશી વર્કર્સ, જે કર્મચારીઓ છે, એ બિચારા દેશ માટે લડવા માટે, દુશ્મનો સામે લડવા તૈયાર થઈ જાય છે. They are taught that brave men die for the country's honour. અને મિત્રો, એ લોકોને શીખવવામાં આવે છે, ટોટ એટલે શીખવવું, that brave men, brave men એટલે બહાદુર લોકો તો ડાય, મૃત્યુ પામે, ફોર their countries honour, એ લોકો તો પોતાના દેશના માન માટે મૃત્યુ પણ પામે, મરી પણ જાય એવા દેશના ભક્તો હોવા જોઈએ. આવું એ લોકોને શીખવવામાં આવે છે. મિત્રો, મોટા લોકો જે વૈભવી મકાનોમાં બેઠેલા માણસો છે, એ લોકો બિચારા કર્મચારીઓને આવી રીતે ઉશ્કેરે છે, એ લોકોને તૈયાર કરે છે. What a price to pay for a vague idea, the lives of millions of young men. અને શું એના માટે આવા તથ્યહીન વિચારો, વેગ્યુ આઈડિયા એટલે મીન્સ તથ્યવિહીન, એવા આઈડિયાઝ માટે મિત્રો, lives of millions of young men, કેટલા યુવાનોનું જીવન જોખમાય છે, કેટલા લોકોએ પોતાનું ચૂકવવું પડે છે, જીવન ચૂકવવું પડે છે. અધર મિલિયન્સ ક્રિપલ્ડ, અને કેટલા લાખો લોકો એ જીવનભર અપંગ બની જાય છે. ક્રિપલ્ડ એટલે અપંગ બની જાય છે. એન્ડ બ્લાઇન્ડેડ ફોર લાઈફ, અને અંધ પણ થઈ જાય છે. Existence made horrible for still more millions of human beings. હજુ કેટલા લાખો માનવ જીવનનું તો અસ્તિત્વ પણ જોખમમાં મુકાઈ જાય છે. The achievements, Siddhi, and legacy, legacy legacy એટલે મિત્રો વારસો, અસ્મિતા જે છે એ એમની સિદ્ધિ અને એમની જે અસ્મિતા છે, ઓફ જનરેશન્સ, પેઢીઓ પેઢી, swept away in a moment and nobody better off for all the miseries. પેઢીઓની જે સિદ્ધિઓ છે અને અસ્મિતા ક્ષણભરમાં એ નાબૂદ થઈ જાય અને આ બધી જ મુશ્કેલીઓમાં પણ પોતાનું કલ્યાણ નથી થવાનું, થવાનું જ નથી એવા બિચારા વર્કર્સ તો એ પોતે મહેનત કરતા જ રહે છે. This terrible sacrifice, મિત્રો, આ ભયાનક જે કહેવાય એવું બલિદાન, વુડ બી કોમ્પ્રિહેન્સિબલ, મિત્રો, શું આ એ સમજદારીભર્યું વર્તન લાગે છે? If the thing you die for and call country fed, clothed, housed and warm you, educated and cherish your children. મિત્રો, શું તમે આવા જે ભયંકર બલિદાન આપો છો તો થોડું બુદ્ધિગ્રાહ્ય બને? જો તમે દેશ માટે બલિદાન આપો અને તમારો દેશ કહો છો તમે કે આ અમારો દેશ છે, તો શું એ તમને ખોરાક, કપડાં, ઘર પૂરું પાડે, હૂંફ, સલામતી આપે અથવા તમારા બાળકોને શિક્ષણ આપે? ચેરિશ એટલે ઉછેર કરવો, એમને સારું શિક્ષણ આપવું અથવા તમારે એને સાર સંભાળ રાખવી, એટલે એવું કંઈ કરે છે? I think the workers are the most unselfish of the children of man. મને એવું લાગે છે કે મારા માનવા મુજબ એવું છે કે કર્મચારીઓ એ પોતાના માનવ પોતાનો સ્વ સૌથી નિસ્વાર્થી એવું કે એવો કંઈક બાળક છે. They toil and live and die. Toil એટલે લેબર કરીને, એ મહેનત, સખત મહેનત અને મજૂરી કરીને મૃત્યુ પામે, ફોર અધર પીપલ્સ કન્ટ્રી, લોકોની લોકોના દેશ માટે, અધર પીપલ્સ કોન્ટિનેન્ટ્સ, બીજા લોકોના ખંડને સાચવવા, વિભાગને, ભૂભાગને સાચવવા, અધર પીપલ્સ લિબર્ટીઝ, અન્ય લોકોની સ્વતંત્રતા, એન્ડ અધર પીપલ્સ હેપીનેસ, અને બીજા લોકોની ખુશીને માટે એ પોતાનું બલિદાન આપી દે છે. The workers have no liberties of their own. મિત્રો, કર્મચારીઓને પોતાની કોઈ સ્વતંત્રતા નથી. They are not free when they are compelled to work twelve or ten or eight hours a day. મિત્રો, એ લોકોને આઠ કલાક, દસ કલાક, બાર કલાક કામ કરવાની કમ્પેલ્ડ એટલે ફરજ પાડવામાં આવતી. એ લોકો ફ્રી જ નહોતા. They are not free when they are ill paid for the exhausting toil. Exhausting એટલે મિત્રો, નબળા પાડી દે, થકવાડી દે એટલું બધું કામ કરાવ્યા પછી પણ, એટલું ઓછું ઇલ પેઇડ, ઇલ એટલે આમ તો બીમાર નહીં, પણ અહીંયા ઓછાના સંદર્ભમાં, પેઇડ એટલે પૈસા, ઓછા પેમેન્ટ આપે અને એટલું થકવાડી નાખે એવું કામ કરાવે તોય પણ કર્મચારીઓ ફ્રી નહોતા કે પોતાનો અવાજ ઉઠાવી શકે. They are not free when their children must labour in mills and factories. મિત્રો, એમના બાળકો મિલ અને ફેક્ટરીમાં એકદમ લેબર વર્ક કરતા. નતર બાળમજૂરી કાયદો એ અમલમાં હોય તો બાળકો પાસે પણ કામ ન લેવું જોઈએ, પણ અહીંયા તો બાળકો પણ ઇવન ફ્રી નહોતા. ઓર સ્ટાર્વ, સ્ટાર્વ એટલે ભૂખમરા જેવું, ખાવાનું ન આપે એવી રીતે. And when their women may be driven by poverty to lives lives of shame. અને મિત્રો, એટલું શરમજનક, એને એમની વાઈફ્સને પણ કામ કરવું પડતું હતું. એમની વાઈફને પણ બહુ શેમફુલ એવા કામ કરવા માટે એ ગરીબાઈ કેટલી હદે ગરીબાઈ હતી કે એ પોવર પોવર્ટી એટલે ગરીબાઈ ને એ ગરીબાઈ ક્યાં સુધી ખેંચી જતી હતી કે સ્ત્રીઓને બહુ શેમફુલ કામ કરવા પણ એમને દોરી જતા હતા. They are not free when they are clubbed. એ પણ એ ત્યાં સુધી ફ્રી નહોતા, એ લોકોને ભેગા પણ નહીં થવાનું. ક્લબ એટલે પુટ ટુગેધર, પુટ ટુગેધર એટલે ભેગા થવું, એ ભેગા થવાનું નહોતું. એન્ડ ઇમ્પ્રિઝન, અને જે આમ પુરાઈ રહેવાનું, because they go on strike for a raise of wages. કદાચ બધા કર્મચારીઓ ભેગા થઈ જાય અને પગાર માટે અવાજ ઉઠાવે તો, રેઝ એટલે અવાજ ઉઠાવવો, પગાર માટે અવાજ ઉઠાવે તો એના માટે એ લોકોને ભેગા પણ નહીં થવાનું. And for the basic justice, એક સામાન્ય કહી શકાય એવો ન્યાય મેળવવા માટે, that is their right as human beings, એક માણસ તરીકે એમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય માટે એમને લડવો લડી લે કદાચ, એટલા માટે એ લોકોને ભેગા પણ નહીં થવાનું. કદાચ આ લોકો યુનિયન બનાવી દે તો, કદાચ આ લોકો અમારી સામે ફાઇટ કરવા આવી જાય તો, એટલે એ લોકોને ભેગા પણ થવાની પરમિશન ન હતી. We are not free unless the men who frame and execute the laws laws represent the interest of the lives of the people and no other interest. મિત્રો, આપણે ત્યાં સુધી ફ્રી નથી જ્યાં સુધી કોઈ પોલિટિશિયન વ્યક્તિ જે છે કે અથવા તો જે આપણાથી ઊંચે બેઠેલા જે મેમ હોદ્દેદારો છે, એ લોકો કોઈ એવો કાયદો સોલિડ ઘડે અને એક્ઝિક્યુટ એટલે અમલમાં મૂકે, એ કાયદાને અમલમાં મૂકે, જે કાયદો ઘડાયો છે એને અમલમાં મૂકે અને બીજા કોઈમાં ઇન્ટરેસ્ટ ન રાખે, નો અધર ઇન્ટરેસ્ટ, એમના બીજા કોઈમાં રસ ન રાખે, માત્ર ને માત્ર interest of the lives of the people. અને જો લોકોના જીવન માટે જો થોડો રસ રાખશે ત્યારે ને ત્યારે જ આપણે ફ્રી થઈ શકીશું. ત્યાં સુધી ફ્રી નથી વર્કર્સ કે કર્મચારી. The ballot does not make a free man out of a wage slave. મિત્રો, મતદાનમાં આપણે એક મત આપી દીધો અને કોઈ માણસને ચૂંટી દીધો, એ આપણને ફ્રી બનાવી દેશે એવું શક્ય જ નથી. It can not be possible. એ આપણને ગુલામીમાંથી, એક ઓછા પગારના ગુલામમાંથી એ બહાર કાઢશે એવું શક્ય છે નહીં. There has never existed a truly free and democratic nation in the world. એવું શક્ય જ નથી કે આપણે એક સંપૂર્ણ સાચા સ્વતંત્ર અને લોકશાહી રાષ્ટ્રની બની બનાવી શકીએ અથવા તો બની શકીશું. From time immemorial memorial men have followed with blind loyalty and strong men who had the power of money and of armies. મિત્રો, આપણે જેમની પાસે પૈસા, મની, પાવર, સત્તા છે પૈસાની, આર્મીઝ એટલે સૈન્ય લશ્કરની શક્તિ છે, એવા શક્તિશાળી માણસોને અનુસરતા જ આવ્યા છીએ. આપણે એમને ફોલો કરતાં કરતાં આવ્યા છીએ. Even while battlefields were piled up high, જ્યાં એ તમને એથી વિશેષ કહીએ તો બેટલ ફિલ્ડ્સ એટલે યુદ્ધના મેદાનો, એ ભરેલા છે લાશો, there own dead, પોતાના લોકોના મૃત્યુ, એટલા બધા લાશોના ઢગલા ત્યાં પડ્યા છે. Next, they have tilled the in the tilled the lands of the rulers and have been robbed of the fruit of their labour. અને શાસકો જે છે, જે પાવર સત્તાધીશ છે, એમને પોતાની જમીનો ખેડી દીધી છે અથવા તો કાળી મજૂરી જે લોકો એના ફ્રૂટ્સ એટલે ફળ, જે ફ્રૂટ છે એ પણ એમને પોતે ઝૂંટવી લીધા છે. રોબ એટલે લૂંટી લીધા છે, છીનવી લીધા છે. They have built palaces, અને મિત્રો, બહુ મોટા મોટા મહેલો બનાવી દીધા, પિરામિડ્સ બનાવે છે, ટેમ્પલ્સ બનાવે છે, કેથેડ્રલ્સ બનાવે છે, મંદિરો, દેવળો, કેથેડ્રલ્સ એટલે દેવળ, એ બધું બાંધે છે. That held no real shrine of liberty. મિત્રો, એમાં ક્યાંય સાચી સ્વતંત્રતાનું સ્મારક ક્યાંય રચાયું નથી અથવા તો ક્યાંય બન્યું નથી. એ લોકો બસ પોતાની પાસે, વર્કર્સ પાસે શોષણ કરે છે અને પછી મોટા મોટા મહેલો, મંદિરો, દેવળો બધું બનાવી દે છે, પણ આમાં ક્યાંય સ્વતંત્રતાનું કોઈ જગ્યાએ સ્મારક દેખાતું નથી.
As civilization has grown more complex, the workers have become more and more enslaved. મિત્રો, જેમ જેમ સભ્યતા વધારે ને વધારે આમ વધવી જોઈએ એના બદલે સંકુલ થતી જાય છે, કોમ્પ્લેક્સ થતી જાય છે અને વર્કર્સ જે છે એ વધુ ને વધુ એન્સલેવડ એટલે ગુલામ બનતો જાય છે. Until today they are little more than parts of the machines. મિત્રો, આજે એ કદાચ યંત્રવત બની ગયા છે અને યંત્રોની જાણે આમ they operate daily, they face the dangers of the road rates. એ લોકો ડેલી એ લોકો મશીનની જેમ એની પૂજા કરે છે અને મશીન બનાવી દીધા છે. They operate daily, they face, એ લોકો રોજ જે જે operate daily, they face dangers of the rail roads. Rail roads એટલે રેલવેના રસ્તા, સ્કાય સ્ક્રેપર્સ એટલે બહુમાળી મકાનો અને ફ્રેઇટ, માલ સામાન જે ઘોડે લઈ જાય છે, ટ્રેન માલ સામાન લઈ જતી જે ગાડી છે, સ્ટોક હોલ્ડ એટલે વહાણની જે સ્ટીમ રૂમ છે એ, સ્ટોકયાર્ડ એટલે જે પ્રાણીઓના વાડાને એ જે જોખમવાળું લઈ જાય છે, ટ્રેનિંગ એટ the docks અને જે દરિયાની સપાટી ઉપર તેમજ સપાટી જે નીચેના જોખમોનો જે બધો સામનો કરવો પડે છે, on the seas, undergrounds and on the seas, આ બધા જોખમોનો સામનો આ બધા વર્કર્સ કરે છે. મિત્રો, મોટા ઉપર બેઠેલા વ્યક્તિઓ તો માત્ર ઓર્ડર કરીને છૂટી જાય છે અને જે લોકો વર્કર્સ કામ કરે છે એ કામ કરતા જ રહે છે. They move the traffic, તેઓ વાહન વ્યવહાર કરી અને and pass from land to land the precious commodities. Commodities એટલે ચીજ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જે આપણું જીવન શક્ય બનાવે છે. That make it possible for us to live, એ આપણા જીવનને એમ કે શક્ય બનાવે છે. તેઓ વાહન વ્યવહાર જેવી કરી આપણી જીવન જરૂરિયાતની કિંમતી ચીજ વસ્તુઓ જે છે એનાથી આપણું જીવન શક્ય બનાવે છે. તેમને and what is their reward? અને એક સ્થાનેથી એ બીજા સ્થાને પહોંચાડવામાં મદદ કરે છે તો પણ એમને શું રિવોર્ડ મળે છે, શું બદલો મળે છે? તો શું મળે છે? અ સ્કેન્ટી વેજ, ક્ષુલ્લક પગાર, બહુ ઓછો એવો પગાર. ઓફન પોવર્ટી, વારંવાર મળતી ગરીબાઈ. રેન્ટ્સ, ભાડા. ટેક્સીસ, ટ્રિબ્યુટ્સ, કરના ભારણ. એન્ડ વોર કમ્પેન્સેશન્સ, અને યુદ્ધની ભરપાઈ, વળતર ચૂકવવું પડે છે, યુદ્ધનું વળતર ચૂકવવું પડે છે. મિત્રો, જુઓ તો બધા જ કર્મચારીઓ પાસે, વર્કર્સ પાસે એ લોકો શું કામ કરાવે છે? તો કે છે કે એમની સભ્યતા જાણે દિવસે દિવસે ઓછી થતી જતી હોય એવા બની જાય છે અને બધા જ પ્રકારના જે ડેન્જર કામ છે, જે જોખમવાળા કામ છે, જેમાં રિસ્ક છે, એવા કામ વર્કર્સ પાસે કરાવે છે અને એના બદલામાં એમને મળે છે શું? તો એકદમ ઓછો પગાર, ગરીબાઈ, ભાડા અને ટેક્સ. આ જ અને છેલ્લે તો પછી યુદ્ધનું વળતર પણ એમને ચૂકવવું પડે છે. આ જ આપણા વર્કર્સના ભાગે આવે છે. The kind of preparedness the workers want is reorganization and reconstruction of their whole life. મિત્રો, કેવી સુસજ્જતા વર્કરો ઈચ્છે છે? પ્રિપેરનેસ એટલે આમ તો સુસજ્જતા અને વર્કર્સ એ શું ઈચ્છે છે? વોન્ટ એટલે ઈચ્છે છે. રીઓર્ગેનાઇઝેશન, એક પુનઃ તંત્ર થાય, પુનઃતંત્ર ઘડાય, એન્ડ રિકન્સ્ટ્રક્શન, પુનઃ વ્યવસ્થાપન જો ઘડાય, ઓફ their hall life, આખા જીવનનું, સમગ્ર જીવનનું પુનઃગઠન અને પુનઃ વ્યવસ્થા તંત્ર ઘડાય એવું વર્કર્સ ઈચ્છે છે. Such has has never been attempted by statesmen or governments. જે હજી સુધી કોઈ રાજકારણી, સ્ટેટ્સમેન એટલે રાજકારણી અને ગવર્મેન્ટ સરકાર, એમણે કોઈ પ્રયત્ન, અટેમ્પ્ટ કર્યો જ નથી. એવું વર્કર ઈચ્છે છે કે હવે અમારા માટે આ પ્રયત્ન થવો જોઈએ. The Germans found out years ago. મિત્રો, જર્મનમાં આ વસ્તુ ક્યારની આવી ગઈ હતી? જર્મન લોકોને ક્યારનું લાગ્યું હતું કે they could not raise good soldiers in the slums, so they abolished the slums. એ લોકોને ક્યારનું થયું હતું કે સ્લમ એરિયામાંથી, મજૂર વર્ગમાંથી આપણે ક્યારેય કોઈ સારો સોલ્જર્સ મેળવી ન શકીએ. એટલે એમણે કેટલા વર્ષો પહેલાં જર્મનને ખબર પડી ગઈ હતી અને જર્મને આખો સ્લમને અબોલિસ્ટ કરી દીધો હતો, એકદમ નાબૂદ કરી દીધો હતો, જમીન દોસ્ત કરી નાખ્યો હતો કે સ્લમ એરિયા જ ન હોવો જોઈએ. આજે જો તમે સારા સૈનિકની અપેક્ષા રાખતા હોય તો મિત્રો, એમને જે વસ્તુની જરૂર છે એ બધું પ્રોવાઈડ થવું જોઈએ. એ સ્લમ ના હોવો જોઈએ, મજૂર વર્ગ ન હોવો જોઈએ. એમાંથી આપણને ક્યારેય કોઈ સારો સોલ્જર્સ ન મળે. આ જર્મન ગવર્મેન્ટે ક્યારનું વિચારી લીધું હતું. They saw to it that all the people had at least a few of the essentials of civilizations. મિત્રો, એ લો એ જર્મન ગવર્મેન્ટને ખબર હતી કે પીપલને એટલીસ્ટ લોકોને એસેન્શિયલ ઓફ સિવિલાઇઝેશન, સભ્યતાપૂર્વક અથવા તો જે રહેવા માટે જરૂરી જે બેઝિક વસ્તુ જોઈએ છે, અને એ બેઝિક વસ્તુ કઈ છે? ડિસેન્ટ લોજિંગ, સારું એવું રહેવાનું સ્થળ, ક્લીન સ્ટ્રીટ, સ્વચ્છ શેરીઓ મિત્રો, હોલસમ if scanty food, અને ઓછું હોય પણ આરોગ્યદાયક હોય, એ લોકોની ક્વોલિટી સારી હોય એવું તો ખાવાનું એમને મળવું જ જોઈએ. Proper medical care and proper safeguards for the workers in their occupations. મિત્રો, એ લોકોને મેડિકલ ટ્રીટમેન્ટ પણ સારી મળવી જોઈએ અને સલામતી મેઇન છે. આજે કર્મચારી, આપણે આગળના પેરેગ્રાફમાં જોયું કે બહુ જ એવા રિસ્કી કામ કરે છે, રેલ રોડ્સ ઉપર હોય કે બહુમાળી મકાન ઉપર હોય કે દરિયામાં વહાણ નીચે હોય, અને આવા કામ કરતાં કરતાં જો કોઈ કર્મચારીને કંઈ પણ થાય તો એના ફેમિલીને માટે પણ એવા સલામતીના કોઈ અમુક નિયમો હોવા જોઈએ કે એના ફેમિલીને કંઈક પ્રોવાઈડ કરી શકીએ અથવા તો એ વર્કર્સની મેડિકલ ટ્રીટમેન્ટ પણ, એના ફેમિલીના મેડિકલ ટ્રીટમેન્ટ પણ કંઈક એને મળવી જોઈએ. આવું જર્મન પીપલે પહેલાં વિચારી લીધું હતું. That is only a small part of what should be done. આ એક નાનકડી વસ્તુ છે. ભલે ને એ કર્મચારી, એ વર્કર્સ એમ નથી કહેતા કે અમે કામ કરવા નથી માગતા, એ they do that, પણ મેઇન જે બેઝિક એસેન્શિયલ વસ્તુ છે એ એમને પ્રોવાઈડ થવી જોઈએ. એક સ્મોલ પાર્ટ શરૂ કરવાની જરૂર છે. એક નાનકડું કામ, જો એક નાનકડો અંશ એમને મળવાની જરૂર છે. It is your business to force these reforms on on the administration. મિત્રો, એક વહીવટી ભાગ તરીકે દબાણપૂર્વક જો આમાં સુધારો લાવવામાં કરવું એ આપણી, એટલે આપણા સૌની ફરજ છે, એવું હેલેન કેલર પોતાની સ્પીચમાં કહે છે કે એ તમારી ફરજ છે. તમે આટલું તો કરો કે તમને બેઝિક નેસેસિટી તમને એ પ્રોવાઈડ કરી શકે government. All these things have been done by all the belligerent nations in the turmoil of war. બધી જ વસ્તુઓમાં મિત્રો, તમે અને શું કરી શકીએ, સરકાર શું કરી શકે અને શું નહીં, એ બાબતમાં આપણે વધારે વાત ન કરીએ, પણ જે તમને બેઝિક વસ્તુ જોઈએ છે, આપણે એગ્રેસિવ બનીને, એટલે એકદમ હાઈપર થઈ જવાની જરૂર નથી, ટ્રબલ ઓફ the એવું કરવાની જરૂર નથી, પણ આપણને જે મળતી જે છે બેઝિક વસ્તુ એ તો આપણને મળવી જોઈએ. નેશન યુદ્ધની જે યાતનાઓ છે એમાં દરેક યુદ્ધખોરે રાષ્ટ્રે આ કામ કર્યા છે, બધાએ કર્યા છે, આપણને પણ મળવું જોઈએ. એવરી ફંડામેન્ટલ ઇન્ડસ્ટ્રીઝ, જે મૂળભૂત જે પાયાનું જે કહેવાય એવા ઇન્ડસ્ટ્રી, ઉદ્યોગ ધંધા, has been managed better by the governments A than by private corporation. ખાનગી જે છે નિગમો અથવા તો કોર્પોરેશનો ચાલે છે એના કરતાં સરકારોએ દરેક પાયાના ઉદ્યોગોનું એકદમ સારી રીતે વ્યવસ્થાપન કર્યું છે અને કરવું જોઈએ. જો એ કરે તો કદાચ વર્કર્સને થોડો અંશે ફાયદો થઈ શકે છે. It is your duty to insist. મિત્રો, હવે તમારી ફરજ છે, હેલેન કેલર પેલા વર્કર્સને સ્પીચમાં કહે છે કે હવે તમારી ફરજ છે ટુ ઇન્સિસ્ટ, ભાર આપીને બોલવાની, upon still more radical measures. તમારે આગ્રહ રાખવાનો છે, તમારે બસ આવશ્યક પગલાં લેવાય એના માટેનો આગ્રહ તમારે રાખવાનો છે. It is your business to see that no child is employed in an industrial establishment. તમારો આ ફરજ છે કે કોઈ બાળક કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં, કોઈ એ પછી માઇન એટલે ખાણ હોય કે સ્ટોર હોય, દુકાનમાં રોજગારી કરવા ન જતો હોય. And that no work is needlessly exposed to accident or disease. અને કોઈ કામ અકસ્માત કે બીમારીના ભોગે કરવું પડે એવું ન થવું જોઈએ, એ જોવાની ફરજ મિત્રો વર્કર્સ તમારી છે. આવું હેલન કેલર પોતાની સ્પીચમાં કહે છે કે આ બધી વસ્તુ તમારે જોવાની છે કે બહુ ડેન્જર હોય, ખતરનાક હોય અને તો પણ તમે કામ કરે જાઓ એવું ન થવું જોઈએ. બહુ બીમારી હોય અને તોય કામ માટે ખેંચાઈ જાઓ એવું તમારા માટે ન થવું જોઈએ. અને કોઈ અકસ્માત સર્જે એવી કોઈ વસ્તુ હોય તો પણ તમારે ન કરવું જોઈએ. કોઈ બાળક બાળમજૂરી કરતો ન જોઈએ. આ બધી જ વસ્તુની જોવાની ફરજ હવે તમારી છે. તમે જ્યાં સુધી અવાજ નહીં ઉઠાવો ત્યાં સુધી તમારું શોષણ થતું જ રહેશે અને એ શોષણમાંથી જો બહાર આવવું હોય તો તમારે અવાજ ઉઠાવવો જ પડશે. It is your business to make them give you clean cities. અને તમારે એકદમ સરસ સ્વચ્છ શહેરો તમને મળે, ફ્રી ફ્રોમ સ્મોક, ધુમાડાથી મુક્ત એવું તમને શહેર મળે. ડર્ટ એન્ડ કન્જેશન્સ, કન્જેશન એટલે વાહનો અને રાહદારીઓની બહુ ભીડ ઓછી હોય, ડર્ટ બધું, આ બધું જ જોવાની ફરજ હવે તમારી છે. તમે જ્યાં સુધી બીડું નહીં ઝડપો ત્યાં સુધી કંઈ નહીં થાય. It is your business to make them pay you a living wage. અને એ હવે તમારે જોવાની ફરજ છે કે તમને પોષણક્ષમ વેતન આપે. તમે જેટલું એમાંથી જીવી શકો, સારું જીવન જીવી શકાય એટલું તો તમને એટલીસ્ટ એ પે કરે, પૈસા ચૂકવે, એની ફરજ પણ તમારે હવે એટલું તો તમે વિરોધ કરી જ શકો. It is your business to see that this kind of preparedness is carried into every department of the nations. મિત્રો, આવી સુસજ્જતા દરેક ડિપાર્ટમેન્ટમાં આવી જોઈએ. એવું નહીં કે ફલાણા ડિપાર્ટમેન્ટમાં આવી છે અને આ લોકોએ આવું કર્યું છે કે બધા કામદારોને સારું વેતન આપે છે, એ લોકોની કેર લે છે, એવું નથી કરવાનું. જ્યારે બધા જ ડિપાર્ટમેન્ટમાં, આખા રાષ્ટ્રમાં જ્યારે આવું થશે તો જ એક સારા દેશનું નિર્માણ કરી શકીશું, સારા રાષ્ટ્રનું નિર્માણ કરી શકીશું. Until everyone has a chance to be well born. અને મિત્રો, જ્યાં ક્યાં સુધી આપણે આ બધું કરવાનું છે? દરેક બાળકને એક તક આપવાની છે. કોઈ પણ બાળક એ સારી રીતે જન્મ પામી શકે, સુશોષ પોષિત થાય, વેલ નરિશ્ડ, એનું સારું પોષણ મળે, રાઇટલી એજ્યુકેટેડ, એને સારું શિક્ષણ મળે, intelligent and serviceable of the country at all times, એકદમ નોલેજેબલ, હોશિયાર, શિક્ષિત અને દેશ સેવાને યોગ્ય ન બને ત્યાં સુધીનો મિત્રો કંઈક એવો કાયદો ઘડાય કે બસ લોકો બધા એમને સપોર્ટ આપતા થાય, વર્કર્સને સપોર્ટ આપે. મિત્રો, વર્કર્સને કહે છે હેલન કેલર કે તમે હવે અવાજ ઉઠાવો, ક્યાં સુધી તમે આ બધું સહન કરશો? અને આટલું તો તમારામાં પ્રોપર હોવું જ જોઈએ. Strike against all ordin- uh, ordinances and laws and institutes that continue the slaughter of the peace and cruelty of war. મિત્રો, કાયદો, કાનૂન અને સંસ્થાઓ કે જે શાંતિને આમ ડહોળી નાખે છે અને ક્રુઅલ્ટી એટલે ક્રૂરતા, પીસ એટલે શાંતિ અને સ્લોટર એટલે કિલિંગ, એને આમ જાણે તોડી પાડે છે અથવા તો મારી નાખે છે, એવા એવા વસ્તુઓને એવી સંસ્થાઓ સામે આપણે અવાજ ઉઠાવવાનો છે. સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, કોની સામે પ્રહાર કરવો છે? કોની સામે આપણે યુદ્ધ કરવાનું છે? કે જે લોકો શાંતિનો ભંગ કરે છે, જે યુદ્ધની ક્રૂરતા નથી સમજતા. અને for without you no battles can be fought. અને જે લોકો પોતે મોતને ઘાટ ઉતારી દે છે એવા લોકો મર્ડર કરે છે, એટલે મીન્સ યુદ્ધ કરે છે. Strike against manufacturing scrap, scraps એટલે રબીશ, કચરો, એન્ડ ગેસ બોમ્બ, મિત્રો, ગેસના બોમ્બ બનાવે છે. And all other tools of murder, મિત્રો, જે મર્ડર માટે વપરાતા જે સાધનો છે એ તૈયાર કરે છે. આપણે એની સામે જ વિરોધ કરવાનો છે, ત્યાં જ એને સ્ટોપ કરી દઈએ તો. Strike against the preparedness that means death and misery to the millions of human beings. અને મિત્રો, એને કારણે લાખો લોકોનું જે દુઃખ છે, જે આપણે એવી સુસજ્જતા કેળવવાની છે કે જેને કારણે એ લોકોના મોત જે છે થતાં આપણે અટકાવી શકીએ. લાખો માનવોને મોતથી અને યાતના જે છે એ લાવનારની એ બધી સજ્જતા આપણે કેળવવાની છે. બી not ડમ, મૂક ના બનશો, સાવ મૌન ના સેવશો. ઓબેડિયન્ટ, આજ્ઞાકારી slaves in an army of destruction. આવા સાવ મૂક અને આજ્ઞાકારી ગુલામ ના બની જશો. એના ડિસ્ટ્રક્શન, ડિસ્ટ્રક્શન એટલે વિનાશ મિત્રો, એવા વિનાશના સૈન્ય, વિનાશમાં તમે સાવ મૂક અને આજ્ઞાકારી એવા સૈનિકોનું સૈન્ય ના બનાવશો. Be heroes in an army of construction. પણ સર્જનાત્મક કંઈ વસ્તુના સૈનિકોમાં હીરો બનીને બતાવો મિત્રો, એ જ કદાચ તમા વર્કર્સ માટે બહુ સારું રહેશે એવું હેલન કેલર કહે છે. એવું આર્મી તૈયાર કરો અને એના હીરોઝ બનો, એમાં કંઈક સર્જનાત્મક કંઈક વસ્તુ લાવો, કન્સ્ટ્રક્શન કરવાનું છે, not destruction. અને એમાં મૂક બનીને બધું સહન ન કરશો, તમારો અવાજ અહીંયા ઉઠાવવાનો છે, એવી વાત અહીંયા કરી છે. આ યુનિટના અંતમાં મિત્રો, આપણે બે શોર્ટ નોટ છે, Helen Keller's motivation and message for the workers. Helen કેલર્સે આમ તો આખા યુનિટમાં તમે સાંભળ્યું અને સમજ્યા હશો, તો પહેલાં તો લાઇન ટુ લાઇન યુનિટ ભણ્યા હશો. તો હેલન કેલર્સ મોટિવેશનલ સ્પીચ, એણે લગભગ મોટિવેશનલ સ્પીચ આપી છે લોકોને અપલિફ્ટ કરવા માટે, વર્કર્સને અપલિફ્ટ કરવા માટે. અને મેસેજ ફોર the workers, વર્કર્સને શું મેસેજ આપ્યો છે એ ને તમારે શોર્ટ નોટ સ્વરૂપે લખવાનું આવે તો પણ તમને આવડે, એટલે પહેલાં બે શોર્ટ નોટ તૈયાર કરવાની છે. એસે પણ તૈયાર કરી શકાય, બોર્ડની એક્ઝામમાં એસેમાં પણ પૂછી શકે કે Helen Keller a inspiring figure, તમને કંઈક પ્રેરણાદાયી વ્યક્તિત્વ છે એનું. ઇન્સ્પાયરિંગ એટલે પ્રેરણાદાયી અને ફિગર એટલે વ્યક્તિત્વ, જેના પોઈન્ટ્સ ટેક્સ્ટબુકમાં આપેલા જ છે પેજ નંબર સેવન્ટી ઉપર, એટલે તમે જોઈ શકશો. અને એના આધારે એક એસે તૈયાર કરવાનો છે કે હેલન કેલરનો જન્મ ક્યાં થયો, કે એનું કેવી હતી, એને કેવી બીમારીનો ભોગ બની, એવા પોઈન્ટ્સ તમને આપેલા છે અને એ પોઈન્ટ્સના આધારે તમારે Helen Keller a inspiring figure ઉપર એક એસે તૈયાર કરવાનો છે અને બરાબર તૈયાર થઈ જાય, કારણ કે એસે પરીક્ષામાં પૂછાઈ શકે છે.